હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બિસ્કિટ જેવી પૂરી, જે સ્પેશિયલ નાના બાળકો માટે જ બનાવવાની છે. આમાં આપણે મેંદાનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. બિસ્કિટ જેવી પૂરી બનાવવા માટે અડધી ચમચી આખું જીરું લીધું છે, અડધી ચમચી કલોંજી લીધી છે, અડધી ચમચી અજમા લીધા છે, એક ચમચી જેટલા વ્હાઈટ તલ લીધા છે, એક વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, અડધી વાટકી જેટલો રવો લીધો છે. મીઠું અને તેલને જરૂરિયાત પ્રમાણે આપણે વાપરશું. એક વાસણ લીધું છે, એમાં આપણે એક વાટકી ઘઉંનો લોટ નાખીશું, સાથે આપણે અડધી વાટકી જેટલો રવો ઉમેરી દઈશું. તેમાં આપણે જીરું, કલોંજી, અજમા, સફેદ તલ અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતના લોટને તેલ સાથે બરોબર મિક્સ કરી લેવો. હવે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જશું અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. જે રીતનો ભાખરીનો લોટ હોય એ રીતના આપણે કઠણ લોટ બાંધવાનો છે. આ રીતના લોટને બરાબર મસળી અને તૈયાર કરવાનો છે. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી અને પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો લોટ આપણો એકદમ તૈયાર થઈ ગયો છે. આ રીતના લોટમાંથી એક લુવો લઈ અને આપણે મીડિયમ સાઇઝની એક રોટલી વણીશું. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી નહીં, એવી મીડિયમ સાઇઝની એક રોટલી વણીશું આપણે. આ રીતની સાઈડમાં એક પ્લેટમાં આપણે રોટલીને મૂકી દઈશું. એ રીતના આપણે બધી રોટલી વણી લેશું. હવે એક રોટલીની ઉપર બીજી રોટલી મૂકી એ રીતના આપણે બધી રોટલી મૂકી દેવાની છે. મેં અહીંયા ચાર રોટલી લીધી છે. હવે આપણે આને રોલ વાળી લેશું. આ રીતના રોલ વાળી લેવાનો છે. આ રીતના એકદમ ટાઈટ રોલ વાળી લેવાનો છે. આ રીતના રોલ વાળીને આપણે ચાકુની મદદથી આને નાના પીસમાં કટ કરી લેશું. આ રીતના બધા પીસ કટ કરી લેવા. હવે આપણે એક એક પીસ લઈ અને વેલણના મદદથી થોડું પતલું કરીને પૂરીની સાઇઝમાં વણી લેશું. આ રીતના બધી પૂરી વણી લેવી. હવે આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે ચારથી પાંચ નંગ પૂરી નાખી અને ધીમા ગેસે એને એકદમ ક્રિસ્પી તળી લેવાની છે. પૂરીને હંમેશા ધીમા ગેસે જ તળવી, જેથી તે ક્રિસ્પી થાય અને લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાની છે.
આ રીતના વારંવાર પૂરીને ફેરવતી જવી, ઉપર નીચે કરતી જવી, જેથી બંને સાઈડથી તે બરોબર શેકાઈ જાય. આપણી પૂરીને લાઇટ ગોલ્ડન કલર આવવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણે પૂરીને કાઢી લેશું. આ રીતના બધી પૂરી તળી લેવી. તમે જોઈ શકો છો, પૂરી તળાઈ અને એકદમ લાઇટ ગોલ્ડન કલરની થઈ છે. જ્યારે બાળક આપણું બિસ્કિટ માંગે છે ત્યારે આપણે બિસ્કિટની જગ્યાએ એને આ પૂરીનો ઓપ્શન આપી શકીએ છીએ અને તે ખાવાનું જરૂર પસંદ કરે છે. એટલા માટે એકવાર આ પૂરી ઘરે જરૂર ટ્રાય કરવી અને બિસ્કિટના જગ્યાએ બાળકને આ પૂરી ખવડાવવી, જેથી તેને રોટલીનું પોષણ મળી રહે અને તે બિસ્કિટની જેમ એન્જોય કરે.